જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. ગણેશ ચતુર્થી કેવી રીતે કરવી જોઈએ ગણેશ પૂજા એ આપણે આજે જાણીશું. ગણપતિને વિઘ્નહર્તા શા માટે કહેવામાં આવે છે? પૌરાણિક માન્યતા પ્રમાણે માતા પાર્વતીના સ્નાનચૂર્ણના માટીના પિંડમાંથી ગણપતિનું પ્રાગટ્ય થયું છે. પુત્ર ગણેશને પિતા શિવે અજાણતા ગજાનન કરી નાખ્યા. આવો બેડોળ રૂપ જોઈ પાર્વતીએ દુઃખી થઈને શિવજીને કહ્યું, આવા હાથીના મોઢાવાળા બાળકનો કોણ ભાવ પૂછશે? સૌથી એની મશ્કરી કરશે. શિવજીએ પાર્વતીને કહ્યું, અરે એવું નહીં થાય, તારો દીકરો તો ગણનો અધિપતિ છે, ગણપતિ કહેવાશે. દરેક શુભ મંગળ પ્રસંગે એની સૌથી પહેલાં પૂજા થશે અને વિઘ્નોના હરનારા દેવ તરીકે એની બધી જગ્યાએ પૂજા થશે. આ રીતે શિવજીએ ગણપતિને વિઘ્નહર્તા બનાવી દીધા. ગણેશ ચતુર્થીના દિવસે ચંદ્ર દર્શન કરવાનો નિષેધ શા માટે છે? આમ તો ચતુર્થીના દર્શન ચંદ્રનું દર્શન મંગલકારી મનાય છે, પરંતુ ભાદરવા સુદ ચતુર્થીએ ચંદ્ર દર્શનનો નિષેધ કરાયો છે. કન્યા સંક્રાંતિ એટલે ભાદરવા સુદ ચોથના દિવસે ચંદ્ર દર્શનથી ખોટું આળ ચડે કે કલંક લાગે છે. પૌરાણિક કથા પ્રમાણે ગણેશે પોતાની રિદ્ધિ સિદ્ધિ પત્નીઓ સાથે આકાશ માર્ગે કૈલાસ જવા પ્રસ્થાન કરતા માર્ગમાં ચંદ્રલોકના ચંદ્રે બેડોળ હાથીના મુખવાળી દેહાકૃતિ જોઈને ગણેશની મશ્કરી કરી. તેથી ક્રોધિત થઈને ગણેશજીને શ્રાપ આપ્યો, હે રૂપના અભિમાની ચંદ્ર, આજે એટલે કે ભાદરવા સુદ ચોથે કોઈ તારી સામે નજર પણ નહીં નાખે અને નાખશે તો તેને કલંક લાગશે, આફત ઉતરી આવશે. શાપ નિવારવા માટે બ્રહ્માજીએ ચંદ્રને ચતુર્થી વ્રત કરવાનો ઉપાય બતાવ્યો. દિવ્યાંગની મશ્કરી ન કરાય એવો બોધ આમાંથી મળે છે. ગણપતિને પ્રસાદમાં લાડુ, મોદક કેમ ચઢાવાય છે? એકવાર દેવોએ અમૃતથી બનાવેલો એક મોદક લાડુ પાર્વતીને ભેટ આપ્યો. શિવ પાર્વતીના બંને પુત્રો કાર્તિકેય અને ગણેશને લાડુ માતા પાસે માગ્યો. માતાએ કહ્યું કે તમારા બંનેમાંથી પૃથ્વીની પ્રદક્ષિણા કરીને જે પહેલો આવશે તેને આ લાડુ મળશે.
કાર્તિકેય પૃથ્વી પ્રદક્ષિણા કરવા નીકળી ગયા, પરંતુ બુદ્ધિશાળી ગણપતિ તો માતા પિતાની પ્રદક્ષિણા કરીને ઊભા રહી ગયા. કાર્તિકેય પૃથ્વીની પ્રદક્ષિણા કરીને પાછા આવ્યા. પાર્વતીએ જણાવ્યું, માતા પિતાની પ્રદક્ષિણા સેવા તો આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરતાં ચડિયાતી છે. ગણેશે સાચી પ્રદક્ષિણા કરી છે, તેથી આ લાડુ હું તેને આપું છું. આ રીતે ગણેશને લાડુ મળ્યો તે મોદક પ્રિય થઈ ગયા. આથી ગણપતિને પ્રસાદમાં લાડુ મોદક ચડાવાય છે. શા માટે એકી સંખ્યામાં ઉજવવામાં આવે છે ગણેશ મહોત્સવ? ગણેશ ચતુર્થીએ ગણેશ ઉત્સવનો આરંભ થાય છે. પહેલા, ત્રીજા, પાંચમા, સાતમા કે અગિયારમા દિવસે એટલે કે એકી સંખ્યામાં ગણેશ મહોત્સવ ઉજવીને ગણેશ મૂર્તિનું મહોત્સવનું વિસર્જન કરાય છે. એકી સંખ્યા સુકન્યાર અને શુભ મનાય છે. તેથી કેટલાક મુહૂર્ત વગેરે કાઢવામાં પણ એકી સંખ્યાનો ખ્યાલ રખાય છે. ગણપતિ તો એકદંતી છે, તેથી પણ એકી સંખ્યાનું મહત્વ છે. ગણેશ ઉત્સવ દરમિયાન પૂજેલા ગણપતિની મૂર્તિનું વિસર્જન શા માટે કરાય છે? સર્જન વિસર્જનનું ચક્ર ચાલ્યા કરે છે. ગણેશ જન્મ માતા પાર્વતીએ માટીના પીડામાંથી કરેલો ગણેશ ઉત્સવમાં ગણેશ સર્જન, ગણેશ પૂજન અને ગણેશ વિસર્જન સાથે સંકળાયેલ સર્જન, પૂજન અને વિસર્જન તો પરમાત્માની અગમ્ય લીલા છે. પૃથ્વી, જળ, તેજ, વાયુ અને આકાશ આ પાંચ તત્વોમાંથી સૃષ્ટિ અને તેના પદાર્થોનું સર્જન થાય છે. અંતે તેનું વિસર્જન થતાં પોતાના મૂળ તત્વોમાં એ વિલીન થાય છે. ગણેશ મૂર્તિનું વિસર્જન આવું સત્ય શીખવે છે. માન્યતા છે કે ગણેશ ઉત્સવના ગણપતિને વિદાય આપીએ ત્યારે તે ઘર શેરીની તમામ સમસ્યાઓ સાથે લઈ જઈને જળમાં વિસર્જિત થઈ જાય છે. આમાંથી એક બીજું સત્ય પણ પ્રગટે છે કે સાકાર મૂર્તિનું વિસર્જન થાય છે, એમાં વિરાજમાન ઓમકાર સ્વરૂપમાં ગણેશજી તો અજરામર જ રહે છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, રાધે રાધે. મારો વીડિયો ગમ્યો હોય તો લાઈક શેર કરજો.